દોસ્તો, આજે હું તમારી સાથે લાઈવ ઢોકળાની રેસીપી શેર કરવાની છું. મેં અહીંયા ચોખા, ચણાની દાળ અને તુવેરની દાળ, તેનો કકરો લોટ લીધેલો છે. વાટકી દહીં.
જ્યારે પણ આપણે લાઈટ ઢોકળા બનાવવાના હોય ત્યારે ત્રણથી ચાર કલાક પહેલાં ખીરું બનાવી તૈયાર કરી લેવું.
આવી રીતે મિક્સ કરી લઈશું એટલે આપણું ખીરું સવારે ફૂલીને તૈયાર થઈ જશે. દોસ્તો, આપણે ઢોકળાનું ખીરું પલાળી દીધું હતું રાતે, તો આવું થઈ ગયું છે. આદુ લસણની પેસ્ટ બનાવી લઈએ. લસણ અને મરચું આપણે વાટી દીધું છે, તો ખીરામાં નાખી દઈશું. હવે એક ચમચી મરચું નાખીશું, ચમચી હળદર, ચમચી ધાણા જીરું, સ્વાદ અનુસાર મીઠું નાખીશું. તે મિક્સ કરી લઈએ. તે મિક્સ કરી લઈએ. આપણું બેટર તૈયાર થઈ ગયું છે. મેં એલ્યુમિનિયમની પ્લેટ લીધી છે. આ તેલ લગાવી લઈએ. હવે આ ખીરું પ્લેટમાં નાખી દઈશું. હવે ઉપર લાલ મરચું નાખી દઈશું. મેં હંડવાના કુકરમાં પાણી ગરમ કરી દીધું છે, તો આમાં પ્લેટો મૂકી દઈશું.
હવે બંધ કરી દઈશું. દસથી બાર મિનિટ સુધી મીડિયમ ફ્લેમ પર રહેવા દઈશું. ચલો, દસ મિનિટ જેવું થઈ ગયું છે તો આપણે ચેક કરી લઈએ. આપણા ઢોકળા તૈયાર થઈ ગયા છે. દોસ્તો, આપણા લાઈટ ઢોકળા તૈયાર થઈ ગયા છે તો બે ત્રણ મિનિટ ઠંડા થવા દઈશું. આપણે આ રીતે કાપી લઈશું. હવે ઢોકળા વઘારી લઈશું. મેં એક પેન લીધું છે, એમાં એક પરી તેલ નાખીશું, એક ચમચી રાઈ નાખીશું, એક ચમચી તલ, મીઠી લીમડીના પાન લીધા છે, લીલા મરચાં લીધા છે. હવે ઢોકળા નાખી દઈશું. આવી રીતે ફેરવી લઈશું. હવે આપણા ઢોકળા તૈયાર થઈ ગયા છે.